વડોદરા હવે સમગ્ર વિશ્વમાં ભુવાની નગરી તરીકે પ્રસિદ્ધ પામી રહી છે, ત્યારે આપણા ભ્રષ્ટાચારી નેતા અને કોન્ટ્રાક્ટરોની દેણ છે. આજરોજ વડોદરાના મકરપુરા રોડ ઉપર મહાકાય ભુવાએ જન્મ લીધો હતો. એક પછી એક પડતા ભુવાઓ તંત્રની કામગીરીની પોલ ખોલી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર રોજે રોજ નિત નવા ભુવા પડતા જોવા મળી રહ્યા છે. શહેરમાં રસ્તા ઉપર ભુવા પડવા હવે શહેરીજનો માટે કોઈ નવાઈ રહી નથી. 2024નો સૌથી મહાકાય ભૂવો શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા એલએન્ડટી સર્કલ પાસે જોવા મળ્યો હતો. તે પહેલા વાઘોડિયા રોડ પર પણ વિશાળકાય ભુવાએ જન્મ લીધો હતો. વડોદરા શહેરનો કોઈ એવો વિસ્તાર બાકી નહીં હોય કે જ્યાં રસ્તા ઉપર ભુવાઓ ન પડ્યા હોય. ભુવા પડવા એ હવે શહેરની ઓળખ થઈ ગઈ છે અને એ માટે શહેરના રહેવાસીઓએ હવે ગર્વ લેવો જોઈએ કે વડોદરા ભુવા માટે વિશ્વ પ્રસિદ્ધ થવા જઈ રહ્યું છે. આજરોજ ફરી એકવાર શહેરના મકરપુરા મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડવાની ઘટના સામે આવી છે. મકરપુરા એસઆરપી 9 ગ્રુપની સામે મેઇન રોડ ઉપર મસમોટો ભૂવો જોવા મળ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ભૂવાની આસપાસ સુરક્ષા માટે બેરિકેડ કરી દેવાયું હતું. હવે આ ભૂવો કયા કારણસર પડ્યો છે તે એક જાણવાનો વિષય છે અને તેની સામે ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ પ્રકારના ભૂવાઓ પડવાના કારણે મહાનગરપાલિકાની કામગીરી અને કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતા તકલાદી કામો પર સવાલો ઊભા થાય છે અને તેમના દ્વારા કરવામાં આવતા કામોની પોલ પણ ખુલીને સામે આવી રહી છે.